જેલની અંદર કેદીઓ સુરક્ષિત ન રહે તો બહાર કાયદો કેવી રીતે સુરક્ષિત રહેશે? જુનાગઢ જેલમાંથી સામે આવેલી એક ચોંકાવનારી ઘટનાએ જેલ તંત્ર અને કેદીઓની સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તાને જેલની અંદર અન્ય કેદીઓ દ્વારા માર મારવામાં આવ્યો હોવાની ફરિયાદ નોંધાઈ છે. જેલ જ્યાં સુધી સૌથી વધુ હોવી જોઈએ ત્યાં જ જો કેદી પર હુમલો થાય તો જવાબદારી કોની? વિગતે વાત કરીએ જેલમાં એક કેદીને અન્ય કેદીઓ દ્વારા માર મારવામાં આવ્યો તેના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર તો પહેલેથી જ સવાલ ઊભા થઈ રહ્યા છે, પરંતુ હવે જેલની અંદર સુરક્ષા વ્યવસ્થા ચર્ચાના ઘેરામાં આવી ગઈ છે. જુનાગઢ જેલમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તા પર થયેલા હુમલાના મામલે જેલ તંત્રની કામગીરી સામે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. આ મામલે જુનાગઢ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદ મુજબ ફરિયાદી હરેશભાઈ સાવલી તેમના પરિવારજનોને મળ્યા બાદ જ્યારે જેલના બેરેક તરફ પરત ફરી રહ્યા હતા તે દરમિયાન એક કેદીએ તેમને બોલાવ્યા. ત્યારબાદ અચાનક અન્ય કેદીઓ આવ્યા અને તેમના પર હુમલો કર્યો હોવાનો આરોપ ફરિયાદમાં લગાવવામાં આવ્યો છે. હુમલા બાદ હરેશભાઈને તાત્કાલિક સારવાર માટે જૂનાગઢની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોલીસે આ મામલે 8 અજાણ્યા કેદીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે અને તપાસ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે હરેશભાઈ સાવલી તાજેતરમાં જ વિસાવદરથી એટ્રોસિટી એક્ટના કેસમાં ધરપકડ થયેલા છે. આ ધરપકડને લઈને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ તે સમયે ભારે હોબાળો પણ મચાવ્યો હતો. હવે એ જ કાર્યકર્તા પર જેલની અંદર હુમલો થવાની અને તર્ક વિતર્ક શરૂ થયા છે. સવાલ એ છે કે જેલ જેવી સુરક્ષિત ગણાતી જગ્યામાં કેદીઓ પર હુમલો કેવી રીતે શક્ય બન્યો? શું જેલ તંત્રને અંદરની સ્થિતિની જાણ નહોતી કે પછી કેદીઓ વચ્ચેના ઝઘડાઓને રોકવામાં તંત્ર નિષ્ફળ ગયું છે? હાલ જેલ તંત્ર દ્વારા તપાસ કરવામાં આવી રહી છે કે હુમલો કરનાર કેદીઓ કોણ હતા અને હુમલાનું સાચું કારણ શું હતું. પરંતુ ઘટના એટલો તો સ્પષ્ટ કરી દીધું છે કે જેલની અંદરની સુરક્ષા વ્યવસ્થા પર ફરી એકવાર પુનર્વિચાર કરવાની જરૂર છે. સમગ્ર મામલે તમારું શું મંતવ્ય છે? શું જેલ તંત્રની જવાબદારી નક્કી થવી જોઈએ? તેમને કમેન્ટ કરીને જરૂર જણાવો. આ વિગતવાર અને વિશ્લેષણવાળા સમાચાર જો તમને પસંદ હોય તો સ્વમાનની ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોડાયેલા રહો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.